સીતારામ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? Jayshree sadiમાં બધાયનું સ્વાગત છે. આજે આપણે પાછો સેલ લઈને આવ્યા છે પ્રિન્ટેડ સાડીમાં અને વર્ક થોડુંક ભર ઓલાવાળી સોફ્ટ મટીરિયલમાં, પટોળામાં.
એટલે આ સેલમાં દે ને.
હા, એ સેલમાં જ છે.
આ કેટલા આવે
આ છસો વાળી.
સેલમાં?
હા, આ બધી સાડા સાતસો ને આઠસો વાળી સાડીઓ છે ને, એ બધી સેલ કર્યો.
આમાં એક જ.
આમાંથી તમને ગમતી હોય ને તો કાઢી લેજો. કાઢી બેન.
હા, કાળી આકડી કાઢવા જ મંડવાનું છે.
આ લીલા કલરની છે, એમાં જરીના તાર છે. ઝૂમ કરીને દેખાડો બેન. એકદમ સોફ્ટ મટીરિયલ છે. આ ખાલી છસો રૂપિયામાં. આ એનો પલ્લુ છે ને આ એનું બ્લાઉઝ રહેશે. સ્ક્રીનશોટ પાડી લેજો, જે બહેનોને જોતું હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો.
ના, નથી આના.
બીટ કલર છે, આ એનું બ્લાઉઝ રહેશે. એકદમ સોફ્ટ મટીરિયલ છે. આ જાંબલી ઉપર છે. આ ગુલાબી, આ ટમેટા કલર ઉપર છે. આખી ખોલીને જ બતાવું છું અને સ્ક્રીનશોટ કોઈને જોતું હોય ને તો પાડી લેજો. આ એનું બ્લાઉઝ રહેશે ને એકદમ સોફ્ટ મટીરિયલ છે ને પ્રસંગમાં પહેરાય ને નાનું એવું એવી રીતના સાઈન જરી આવે એમાં, એટલે જરીવાળી છે.
આ બાંધણી ટાઈપમાં છે, પણ મસ્ત ડિઝાઇન અને બ્લાઉઝ પણ એનું મસ્ત છે, ઝીણી. આ એનો બ્લાઉઝ રહેશે. ફટાફટી નથી કરી. આ એનો બ્લાઉઝ રહેશે. બધું સાઈન વાળું અને જરી વાળું છે. આ એનો પલ્લુ રહેશે. આજનો વિડીયો બધો છસો વાળી સાડીનો છે. આ એનું બ્લાઉઝ રહે. હાવ ઝીણી પ્રિન્ટ છે અને બહુ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે ને એકદમ સોફ્ટ મટીરિયલ.